નમસ્કાર મિત્રો, શિક્ષણના prernapushpના માધ્યમથી આજે આપણે ધોરણ દસના તમામ પ્રકરણના પ્રકરણ વાઇઝ બે પ્રકરણના આપણે આઈએમપી જોયા ગણિત વિષયના, અને એનું એ અને બી વિભાગનું સોલ્યુશન પણ જોયું. આવનારી આ તેર તારીખની પરીક્ષામાં ગણિતનું પેપર છે અને તમે તેમાં સરળતાથી પાસ થઈ શકો એના માટે શું કરવું જોઈએ આ ગણિત માટે જોયું, પણ આજ આપણે મિત્રો આ જ વાત વિજ્ઞાન માટે જોવાના છીએ. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં કેટલું તૈયાર કરીએ, કયા ચેપ્ટરને વધુ ભારાંક આપીએ તો આપણે સરળતાથી પાસ થઈ શકીએ, તો આવો આપણે એ વાત જોવાનો પ્રયત્ન કરશું કે એમની અંદર આપણી પાસે ધોરણ દસની અંદર જે એનું બોર્ડનું માળખું છે એ બે હજાર ચોવીસમાં જે પૂછાવાનું છે એની માહિતી આપણે અહીંયા તબક્કાવાઇઝ અને ક્રમ મુજબ જોવાના છે કે વાર્ષિક પરીક્ષાનું જે આ માળખું છે માર્ચ બે હજાર ચોવીસનું એ કેવી રીતનું છે. તો આપણે એ માળખાની અંદર શિક્ષણના prernapushpના માધ્યમથી આપણે આ જોઈ રહ્યા છે અને એને આધારે આજે વિજ્ઞાનની માહિતી મેળવશું. તો મિત્રો વિડીયો સ્કીપ ન કરતા આપણે એના એમસીક્યુ બધા આઈએમપી પણ જોવાના છે વિજ્ઞાનના પ્રકરણ વાઇઝ. તો એનો તમને પીડીએફ તો મળી જ ગઈ છે, પરંતુ પીડીએફથી પણ વિશેષ આ વાત અહીંયા છે, નહીંતર તો પીડીએફ આપની પાસે છે જ. તો શું છે, તો આપણી પાસે ટોટલ અહીંયા જોઈએ તો પ્રકરણ તેર છે અને આ તેર પ્રકરણમાં ક્રમાનુસાર ભારાંક પણ આપી દીધો કે પહેલું ચેપ્ટર પાંચ માર્કનું છે, બીજું સાત માર્કનું છે, ત્રીજું સાત માર્કનું છે, મોટું પ્રકરણ છે પાંચમું પ્રકરણ છે એ આઠ માર્કનું છે. અને બાકીના તમે પ્રકરણો જુઓ તો આઠ માર્કના ત્રણ પ્રકરણ છે, એવું એક નવમું પ્રકરણ છે અને એક અગિયારમું વિદ્યુત છે એ પ્રકરણ છે. મિત્રો આ પ્રકરણો અને તમે ક્રમમાં ગોઠવતા આપને ખ્યાલ આવે કે આ અડતાલીસ માર્ક કેમ લાવવા એનું એક કેલ્ક્યુલેશન પણ અહીંયા તમે જોયું હશે. આવું બ્લુ પ્રિન્ટ પણ ભેરી તમે અહીંયા જોઈ લેજો, એ ત્યાં આપેલ નથી. આ બ્લુ પ્રિન્ટની અંદર તમે જોઈ શકો અહીંયા કે પ્રકરણ વાઇઝ કે આ વિભાગમાંથી પૂછી શકાય. તો મિત્રો અહીંયા ડી વિભાગમાંથી તમે જો તો એસિડ બેઝ અને ક્ષાર છે એ સાત માર્ક્સનું છે. હવે આ તમને મૂલ્યાંકન હું સરસ મજાની ચારણી દ્વારા સમજાવવાનો છું અને આમ જોવો તો બે પ્રશ્નો છે, કુલ સાત માર્કનું છે, પણ અથવામાં થઈને દસ માર્કનું પૂછાય. તો દસ માર્કના ચેપ્ટર ત્રણ જ કરો ખાલી. તો આપણી પાસે દસ માર્કના ચેપ્ટરો જોવા અહીંયા, તો એક આ પ્રકરણ છે આપણી પાસે અહીંયા દસ માર્કનું અહીંયા એક પ્રકરણ છે, આપણે અહીંયા જોઈ શકીએ. બીજું એક આ દસ માર્કનું પ્રકરણ છે અને એક અહીંયા દસ માર્કનું પ્રકરણ છે. હવે અહીંયા આ જે પ્રકરણો જોઈ રહ્યા છે આપણે એમની અંદર એક અહીંયા પણ એક દસ માર્કનું પ્રકરણ આપણી પાસે છે અને અહીંયા પણ એક દસ માર્કનું પ્રકરણ છે.
આ પાંચ પ્રકરણ એવા છે અથવામાં પૂછતા પૂછતા આપણને દસ માર્ક સુધી લઈ જાય છે, અને આ એક એવું પ્રકરણ છે કે જે ચૌદ માર્કે લઈ જાય. એટલે કે જૈવિક ક્રિયાઓ જે આપણું પાંચમું પ્રકરણ છે, તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ ને ચોસઠ માર્ક છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ પ્રકરણ મેળવો ખાલી તો પણ તમને ચોસઠ માર્ક મળી જાય. પણ અથવાના અમુક દાખલા પ્રશ્નો નીકળી જાય, પણ આપણે એની સારણી સ્વરૂપે અહીંયા જોવાના છીએ. તો આ ગણિત વિજ્ઞાન બંનેની સારણી એ બી બી વિભાગની અંદર આપેલી છે. અહીંયા એસિડ બેઝ અને ક્ષાર જુઓ તો એસિડ બેઝ ક્ષારની અંદર ચાર માર્કના પ્રશ્નો ક્યાંથી પૂછાય એ મેં પેપરમાં આપી દીધું છે, અથવા તમે પીડીએફ જોઈ છે. અહીંયા પણ નીચે એક લિંક આપી દેવામાં આવશે કે જ્યાં લિંકથી તમે એની પીડીએફ ન હોય તો ડાઉનલોડ કરી શકશો. તો ડિસ્ક્રિપ્શનમાં જઈ અને ત્યાં જોવું. ખાસ કરીને કાર્બનિક કાર્બન અને સંયોજનોમાંથી એક, આ જૈવિક ક્રિયામાંથી બે અને અહીંયાથી બે. અહીંયા ફરી વખત આપણે રિટર્ન જઈશું. જૈવિક ક્રિયાઓ આપણી પાસે છે, અહીંયા બે પ્રકરણો છે અને આ બે બે પ્રશ્નો એમાંથી પૂછાશે આપણી પાસે. અહીંયા ખાસ કરીને પેનનો પ્રશ્ન થાય છે એટલે હું જોઈ રહ્યો છું કે અહીંયા બીજું બે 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 જે પ્રશ્નો છે એ ચાર માર્કના પૂછાય છે. તો ચાર પાંચ પ્રશ્નો લખવાના હોય મિત્રો. પછી એક કોઈ પણ તમે આપણું પર્યાવરણ તમે સિલેક્ટ કરી લ્યો, સહેલું પડે ચેપ્ટર, તો પાંચ પ્રશ્નો જ લખવાના છે. બાકીના તમે માનવ આંખવાળો પણ સહેલો પડે, કાર્બન અને સંયોજનો કદાચ તમે એને નીકાળી દો તો પણ ચાલે. પણ એસિડ બેઝ અને ક્ષાર છે એના બે પ્રશ્નો આપણે પૂછાય નહીં, તમે લખી શકો, કારણ કે હવે તમારે એ ઉકેલ છે કે કોઈ પણ પ્રશ્ન તમે લખી શકો છો. તમને આઠ પ્રશ્નો આપ્યા એમાંથી પાંચ કોઈ પણ લખી શકો, એક જ પાઠના બે પ્રશ્નો પણ લખી શકો. આ એક અનુકૂળતા છે. આપણે ક્યાં કેટલા માર્કનું પૂછાય માત્ર એટલા જ પ્રકરણ આપણે કરીએ, બે ત્રણ ચાર પાંચ છ પ્રકરણ જ કરીએ તો પણ તમે આરામથી બેતાલીસ માર્કનું પૂછાય, અને અથવાનું મિત્રો કરો ને તો છપ્પન માર્કનું પૂછાય. એટલા જ પ્રકરણ કરી લ્યો, વિજ્ઞાનમાં તમને કોઈ ફેલ કરી શકે નહીં. મતલબ કે તેર પ્રકરણમાંથી અડધું તમે કાઢી નાખો તો પણ તમે આરામથી અહીંયા પાસ થઈ શકો છો. તો આ બોર્ડનું જે માળખું છે એ આપણે જોયું છે. રાસાયણિક પ્રક્રિયામાં કેટલા પ્રશ્નો અહીંયા આઈએમપી છે મિત્રો, એનો સ્ક્રીનશોટ લઈ લેજો, બધા પ્રશ્નો બોલવાનો નથી અહીંયા. તો આ બધા પ્રશ્નો તમે અહીંયા જોયા હશે. આ પહેલો પ્રશ્ન, પહેલું પ્રકરણ જે છે એના બધા પ્રશ્નો એટલે કે ચાર પ્રશ્નો છે. ક્ષારણ વિશે તમને પૂછાય તો આવડી જાય, કાટ લાગવાની પ્રક્રિયાને ક્ષારણ કહે છે, ક્યાં ક્યાં ક્ષારણ લાગે છે. આ મુદ્દાઓ એકદમ સહેલો છે, તો આવો પ્રશ્ન પણ ટૂંકનોંધ તરીકે પૂછી શકાય. બીજા પ્રકરણમાં તમે જુઓ તો અહીંયા તમને બીજું પ્રકરણ આપી દીધું છે. આ બીજું પ્રકરણ છે એ તમને કુલ કેટલા પ્રશ્નો છે જોઈ શકો છો તમે. કુલ દસ પ્રશ્નો અહીંયા આપણી પાસે છે. દસ પ્રશ્નો તમે એનું સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને લખી પણ શકો છો. મિત્રો, આના પછી ત્રીજું પ્રકરણ છે. ત્રીજા પ્રકરણની અંદર ધાતુ અધાતુ તત્વો જે છે એ સાત ગુણનું હોય છે અને અથવામાં થઈને દસ માર્કનું પૂછાતું હોય છે. આખી ચારણે અહીંયા ધાતુ અધાતુની અહીંયા આપણી પાસે આવવાની છે. તો ધાતુ અધાતુની અંદર તમે જુઓ તો કુલ આપણી પાસે નવ પ્રશ્નો અહીંયા આપણી પાસે છે ધાતુ ધાતુના. તો એમનાથી પણ તમે નક્કી કરી લો કે આ ક્વેશ્ચનો છે આપણે તૈયાર કરવા. અને એ કુલ દસ પ્રશ્નો, અગિયાર પ્રશ્નો છે. અને ત્યારબાદ પ્રકરણ આપણી પાસે ચાર છે, કાર્બન અને તેના સંયોજનો. તો એમની અંદર પણ આપણી પાસે નવ પ્રશ્નો છે. અને આ નવ પ્રશ્નો છે એ હું માત્ર અહીંયા લિસ્ટ જ આપું છું, ખાલી આઈએમપી જ અહીંયા આપીએ છીએ વિજ્ઞાનનું, કે વિજ્ઞાનમાં શું પૂછી શકાય. ત્યારબાદ જૈવિક ક્રિયાઓ છે, એમની અંદર તમને વિજ્ઞાનના બધાય પચાસ પચાસ એમસીક્યુ ચેપ્ટર વાઇઝ આપી દીધા છે, એ પણ લિંક નીચે હશે, એ પણ તમે ડાઉનલોડ કરી લેજો, તો જેથી કરીને તમને ઉપયોગમાં આવે લાસ્ટ સમયમાં. તો અહીંયા પ્રકરણ જૈવિક ક્રિયાઓ, જ્યાં વચ્ચે પટ્ટી આવે છે નામ સાથે અને જે ગુણ છે એને અથવાનું ચૌદ માર્ક છે. આ પ્રકરણ છે ને એ તમારા માટે અતિ ઉપયોગી છે. જેમ ધોરણ દસની અંદર આંકડાશાસ્ત્ર ચૌદ માર્કનું છે, એમ અહીંયા જૈવિક ક્રિયાઓ છે એ આપણી માટે ખૂબ જ ઉપયોગી છે. જૈવિક ક્રિયાઓમાં તમે જુઓ તો આપણી પાસે કુલ જોઈ લો પ્રશ્નો, કારણ કે થોડુંક વધારે માર્ક્સનું છે અહીંયા. તો અહીંયા કુલ આપણી પાસે ચૌદ પ્રશ્નો છે એ આમાંથી પૂછે કે એમાં મનુષ્યનું શ્વસન તંત્ર છે, હૃદયની વાત છે, આપણો પંપ છે, હૃદય મુઠ્ઠી જેવડું હોય, ડાબી બાજુએ ઢળેલું હોય, એમાં ચાર ખંડો હોય, આમ સરસ મજાનું તમે તૈયાર કરીને એના વિશે લખી જો. ઉત્સર્જન તંત્ર છે, મૂત્રપિંડ નલિકાની રચના છે, તફાવત પૂછ્યો છે કે ધમની અને શીરાનો, કર્ણકો અને ક્ષેપકોનો, તો એમાં કર્ણકો હોય એમની અંદર કેટલા ભાગ આવેલા, જમણું કર્ણક, જમણું ક્ષેપક, ડાબું કર્ણક, ડાબું ક્ષેપક, ડાબું હોય તો દ્વિદલવાળ હોય, જમણું હોય તો ત્રણ અક્ષર આવે, જમણું તો ત્રિદલવાલ હોય બંને વચ્ચે. તો આ બધી વાતો આપણે યાદ રાખી શકીએ. ત્યારબાદ આ પ્રકરણ પણ અગત્યનું છે, કારણ કે વક્રીભવન છે આઠનું અને કુલ આઠ માર્કનું પૂછાતું હોય છે. ત્યારબાદ એમાંથી કેટલા પ્રશ્નો છે એ તમે આ વિડીયોને પૂછ કરીને લખી શકો. દસ પ્રશ્નો છે. આ દસ પ્રશ્નોને તમે વધુ પડતા મહત્ત્વ આપો તો આમાં નિયંત્રણ અને સંકલન છે, એમાં ખાસ કરીને મનુષ્યના સ્ત્રાવોની સંતુલન સર્જાતી ખામીઓ જે છે એ અંતસ્ત્રાવોનું કોષ્ટક છે, એના ઉપર તફાવત પૂછાતો હોય અનૈચ્છિક અને પરાવર્તી ક્રિયાઓ, ચેતાતંત્ર અને અંતસ્ત્રાવી, માનવ મગજની વાત છે, એટલે આપણા શરીરને લગતી વાત આખી આખી જે છે એ નિયંત્રણ અને સંકલન છે એ પાઠની અંદર આવે છે, એ આપણે સરસ રીતે કરી શકીએ. ત્યારબાદ પછીનો પાઠ સાતમો છે, એ પણ દસ માર્કનો હોય છે. સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, મેં આગળ હાઇલાઇટ કર્યા હતા, એ વચ્ચે વચ્ચે અહીંયા પણ કહેતો જાઉં છું, જેથી કરીને તમે એને સરસ રીતે કરી શકો. તો અહીંયા આપણી પાસે કુલ અગિયાર અને બાર પ્રશ્નો છે. આ બાર પ્રશ્નો સાતમા પ્રકરણમાંથી તમે તૈયાર કરી શકો અને એની અંદરથી તમે માર્ક્સ છે સારા લાવી શકો. આનું પણ તમે નોંધ અને સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, જેથી કરીને તમે સારી રીતે લખી શકો એને. ત્યારબાદ આઠમું પ્રકરણ છે, આનુવંશિકતાની વાત છે. તો આનુવંશિકતા સ્વાધ્યાય ખૂબ નાનું પૂછાતું હોય છે, તો એમની અંદર પ્રશ્નો પણ ખૂબ ઓછા હશે, જેથી કરીને આપણે એમાંથી પ્રકરણનું નામ ચેન્જ થયું છે અહીંયા, આનુવંશિકતા નથી પણ આઠમું પ્રકરણ લેન્સની આખી જે પ્રક્રિયા છે એ પ્રકાશ પાઠની અંદર જે આપણે લઈ શકીએ છીએ તે પાઠ છે. તો અહીંયા નામ લખવામાં ટાઈપિંગમાં આઠ આનુવંશિકતાના શોર્ટ ક્વેશ્ચન છે ને, અહીંયા પરાવર્તન અને વક્રીભવનના કુલ અગિયાર પ્રશ્નો છે. આનુવંશિકતા ખૂબ ચેપ્ટર નાનું છે એટલે ત્રણ છે, તો કોઈ ચેન્જ નથી, પણ બે પ્રકરણ એક સાથે લખ્યા છે. તો અહીંયા આપણે એ લખી શકીએ એને. લિંગ નિશ્ચયન કેવી રીતે થાય, આ બધા મુદ્દાઓ એકદમ નાના નાના છે. વટાણાનો છોડનો પણ ટી ટી ને સ્મોલ ટી ને કેપિટલ ટી, બે છોડ વચ્ચેની પ્રક્રિયા થતાં કેવા કેવા એની અંદર ગુણો છે એ વધારે પ્રદર્શિત થયા છે એ વાતો લઈ શકીએ. માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, એમની અંદર મિત્રો ખાસ કરીને મેઘધનુષ્યની વાત આવે, ખાસ કરીને તારા તમતમે છે તો શા માટે તમતમે છે, તો આ બધી સવિસ્તાર મૃગજળની વાત આવે, પ્રિઝમની વાત આવે, તો આ લઘુદ્રષ્ટિ ગુરુદ્રષ્ટિની ખામી એ તફાવત પણ પૂછી શકાય. ત્યારબાદ અગિયારમું ચેપ્ટર છે એ ખાસ કરીને દસ માર્કનું હોય, વિદ્યુત, જેને ખાસ તૈયાર કરો તો તમને એમાંથી ચાર માર્કના પ્રશ્નો છે એ તમે લઈ શકો. તો અહીં આપણી પાસે કુલ એમની અંદર તેર પ્રશ્નો અહીંયા છે અને ચૌદ પ્રશ્નો ચૌદ પ્રશ્નો આપણે અહીંયા એને ખાસ કરીને તમે સ્ક્રીનશોટ લઈને લખી શકો છો અથવા એની પીડીએફ પણ તમને આ મેં શેર કરી દીધી, એમાંથી ડાઉનલોડ કરી શકો છો. તો અહીંયા આ ચૌદ પ્રશ્નો છે એનું પણ આઈએમપી છે. ત્યારબાદ તમે જોશો તો અહીંયા આપણી પાસે બારમું પ્રકરણ છે, વિદ્યુત પ્રવાહ અને તેની ચુંબકીય અસરો. તો તેમની અંદર પણ ચુંબકત્વનો ઇલેક્ટ્રોમેગ્નેટ એટલે શું, સામાન્ય ઘરેલું વિદ્યુત પરિપથ છે એમની અંદર આપણને ખબર છે. એવો નાનો પ્રશ્ન વારંવાર પૂછાય કે અર્થિંગનો તારનો કલર કેવો હોય, તો ધરતી સાથે જોડાયેલો હોય, ધરતીને લીલી છમ કીધી છે, રાષ્ટ્રધ્વજની સાથે જોડી દો. નીચેનો જે આપણો ધ્વજનો ત્રણ રંગ છે એમાં તિરંગામાં ત્રીજો રંગ લીલો એ ધરતી હારે મેચ કરે છે, એ લીલા કલરનો છે. આપણા ઘરમાં પણ અર્થિંગ પણ એ ધરતી હારે મેચ થાય એટલે લીલા કલરનો વાયર હોય. આવું યાદ રાખી શકાય, જોડી શકાય. તો અહીંયા આપણે એની ડિસ્કસ નથી કરતા, માત્ર આઈએમપી ક્વેશ્ચનોની ડિસ્કસ કરી છે. લાસ્ટ આ આપણું પર્યાવરણ, આ બહુ સહેલો પાઠ છે અને તેરમો પાઠ ખાસ યાદ કરવો, જેમાંથી છ ગુણનું પૂછાય પણ અથવાનું થઈને દસ માર્કનું પૂછાતું હોય છે. તો આપણે આને ખાસ તૈયાર કરવો. અહીંયા આપણી પાસે નકામા કચરાનો વર્ણન છે, અહીંયા આપેલું છે. બીજું ઓઝોનનું સ્તરની વાત છે, આહાર શૃંખલાની વાત છે, નિવસન તંત્રની વાત છે, પ્રાથમિક ગૌણ કક્ષાના પ્રથમ હરોળના જે ભક્ષ ભક્ષકો છે એ ક્યાં ક્યાં છે, એની શૃંખલા, આહાર શૃંખલા શું બને છે, એ આ પાઠની અંદર ભણવાનું છે. તો આ મિત્રો તેર પાઠની વાત હતી. તેર પાઠની અંદર ખાસ કરીને અહીંયા તમે જોવો કે કયા પ્રકરણ છે, તો ત્રીજું, પાંચમું, છઠ્ઠું, સાતમું, અગિયાર અને તેર આ પ્રકરણો છે. સાત માર્કની અંદર કુલ દસ ગુણનું પૂછાતું હોય છે. આ જૈવિક ક્રિયાઓ છે એ ચૌદ ગુણનું હોય. પ્રકાશ અને પરાવર્તનની વક્રીભવનની ક્રિયા છે એ આઠ ગુણનું અને આઠમાં જ અથવાનું પૂછાતું હોય, એટલે એમાંથી બધું કમ્પ્લીટ જેટલું પૂછાય એટલું કમ્પ્લીટલી આઠે આઠનું જ પૂછાશે. સજીવો કેવી રીતે પ્રજનન કરે છે એ છ ગુણનું પૂછાય છે, એટલે કે એમાં દસ માર્ક હોય. આવું આવું હોવું જરૂરી નથી, કારણ કે બોર્ડે એક સ્પષ્ટ વાત આપી છે કે અનુકૂળતા મુજબ પેપર નીકળે. તો ક્યારેક એવું પણ બને પહેલા પાઠમાંથી પણ એમસીક્યુ ન નીકળતા ચાર માર્કના ક્વેશ્ચન પણ પૂછી શકાય, એવું ફિક્સ નથી. પણ બોર્ડે એક આવો ડેમો આપ્યો છે ને આવું સહેલું પેપર જ મોસ્ટ ઓફ રહેતું હોય છે. તો અહીંયા એને આધારે આપણે આ કહી રહ્યા છે, બોર્ડના ડેમો પેપરને આધારે. વિદ્યુત છે તો અહીંયા આઠ ગુણનું છે અને અથવામાં દસ હોય. છેલ્લું આપણે પ્રકરણ કીધું તેરમું, એ પણ આપણે જોઈએ તો એ દસ ગુણનું હોય છે. તો આ રીતે મિત્રો તમે સરસ રીતે પોતે ચાર ગુણના પ્રશ્નો કયા કયા પ્રકરણમાંથી પૂછાય. આ મિત્રો આ પણ એક મહત્વનો મુદ્દો છે. ચાર ગુણના પ્રશ્નો છે તો બીજું, ચોથું, પાંચમું, દસ, બાર અને તેર આ પ્રકરણોમાંથી ચાર ગુણમાં પ્રશ્નો પૂછાય. આઠ હોય અને એમાંથી પાંચ આપણે લખવાના હોય. તો આ રીતે વિજ્ઞાનનું અંદર તમે સરસ રીતે આપી શકો. તો ચાર ગુણના પ્રશ્નો ક્યાં ક્યાં આઈએમપી હોય મિત્રો? તો ચાર ગુણના ચેપ્ટર વાઇઝ પ્રશ્નો છે એની લિસ્ટ અહીં આપી દીધું છે, એ પણ આ પીડીએફની અંદર છે. ચાર ગુણના આઈએમપી પ્રશ્નો ક્યાં ક્યાં છે, એસિડ બેઝની વાત અહીંયા આપી દીધી છે તમને. ત્યારબાદ બીજું એના પછીનું પ્રકરણ છે એમાં પણ આપણે જોઈએ તો ચોથું પ્રકરણ છે, બીજું ચોથું, તો ચોથા પ્રકરણમાં પણ ચાર માર્કના પ્રશ્નો ક્યાં છે એ અહીંયા આપી દીધું છે.
આની નોંધ તમે કરી લેજો, બધું બોલવા જઈશ તો વિડીયો ખૂબ લાંબો થશે. આ તો આઈએમપી અહીંયા તમને આવી ગયું છે એ ખ્યાલ આવે વિડીયોના માધ્યમથી. અને છઠ્ઠો પ્રશ્ન પણ અહીં આપ્યો છે એસ્ટરીકરણનો. તો ત્યારબાદ છે પાંચમું પ્રકરણને મહત્ત્વનો મુદ્દો છે મિત્રો, જેમાંથી આપણને ખ્યાલ છે કે ચાર માર્કના પ્રશ્નો ક્યાં ક્યાં હોઈ શકે. તો અહીંયા ચાર માર્કના પ્રશ્નોમાં મનુષ્યનો શ્વસન તંત્ર સમજાવવાની વાત છે, મનુષ્યના હૃદયની અંતસ્થ રચના પૂછી શકાય, પાચન તંત્ર પૂછી શકાય, મૂત્રપિંડ નલિકા અને એની રચના અને મૂત્ર નિર્માણ કેવી રીતે થાય, આ મુદ્દાઓ પણ પૂછી શકાય. તો આવા ચાર મુદ્દાઓ છે જેને આપણે ડબલ ડબલ આમાંથી પ્રશ્નો પાંચ છ પ્રશ્ન કરો તો આમાંથી બોર્ડની પરીક્ષામાં પ્રશ્નો હશે જ, તો આપણે એ તૈયાર રાખીએ. દસમો છે એમની અંદર માનવ આંખની રંગબેરંગી દુનિયા છે, તેમાં લઘુદ્રષ્ટિની ખામી, શ્વેત પ્રકાશનું વક્રી જે વિભાજન થાય છે એ મેઘધનુષ્યની વાત આવે અને ટિન્ડલ અસર પણ આપણને પૂછી શકાય, પ્રકાશનું પ્રકીર્ણન એટલે શું. તો આ તમારે નોંધવા હોય તો પણ નોંધી શકો અથવા પીડીએફ તમને શેર કરી દીધી છે. ત્યારબાદ બારમું પ્રકરણ જે છે એ બારમા પ્રકરણની અંદર પણ તમે જુઓ તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો છે, એમાંથી આ ત્રણ પ્રશ્નો છે, ખાસ કરીને સોલોનોઇડ એટલે શું અને વિદ્યુત પ્રવાહના કારણે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર સમજાવો. ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ આધારે ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત આધારિત સળિયાને લાગતું ચુંબકીય બળ સમજાવો અને ઘરેલું વિદ્યુત પરને આકૃતિ દ્વારા સમજાવવાનો આ મુદ્દાઓ પૂછી શકાય. લાસ્ટ છેલ્લો પ્રશ્ન, મતલબ છેલ્લો પાઠ અને છેલ્લો મુદ્દો, આપણું પર્યાવરણ જે છે એમની અંદર પણ તમે જુઓ તો ઉર્જાના જે સ્ત્રોત છે એ આહાર ઝાડ રચાવાની છે એની વાત છે, ઓઝોન સ્તરની વાત છે, આપણા રોજિંદા જીવનમાં ઉત્પન્ન થતા કચરાનું જે છે એનું પ્રબંધન કેમ કરવું જોઈએ. આપણને સ્વચ્છ ભારતની જે કલ્પના છે એ મુજબ આપણે ઘેરે પણ લીલો કચરો, સૂકો કચરો અને આવો બીજો ડિસ્ટ્રોય થાય એવો જે હેલ્થ માટે નુકસાનકારક હોય તો એ જે મેડિકલ કચરો જેને કહીએ છીએ, આ બધા કચરાના નિકાલ કેમ કરવા, આ બધી રોજિંદા જીવનની જે વાત છે. જૈવ વિશાલન એટલે શું સમજાવો, નિસર્ગતંત્ર અને શક્તિનો પ્રવાહ હંમેશા એકમાર્ગી છે એ સમજાવવાનો. આ બધા મુદ્દાઓ આપણે સમય મળશે ત્યારે ચોક્કસ લેશું. તો આ તો આપણું વિજ્ઞાનનું આઈએમપી મિત્રો, તમારા મિત્રોને ખાસ શેર કરજો જેથી કરીને એને પણ ઉપયોગી થાય. અને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકી દેવામાં આવશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. જય હિન્દ, જય ભારત. આવજો મિત્રો.